બનાસકાંઠાના પાલનપુર નગરપાલિકાની સાધારણ સભામાં કોંગ્રેસ સભ્ય અબરાક શેખે મહિલા સભ્યોની હાજરીમાં પ્રમુખ સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો અને ત્યારબાદ સભામાં ઉગ્ર બોલાચાલીનો માહોલ સર્જાયો હતો. સ્થિતિ તંગ બનતા અન્ય સભ્યોએ વચ્ચે પડીને પરિસ્થિતિ શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. સભામાં વિપક્ષના વર્તનને લઈને ભાજપના સભ્યો દ્વારા ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અણધાર્યા તોફાન બાદ પ્રમુખ ચિમનલાલ સોલંકીએ સ્પષ્ટ કહ્યું છે કે આવી હરકતો સભાના ગૌરવને ઠેસ પહોંચાડે છે.
પ્રથમ તો આપ સૌને આગામી આપણે અઠવાડિયામાં જ દિવાળી આવે છે અને નવું વર્ષ પણ આવે છે, તો આપ સૌ મિત્રોને પ્રથમ તો દિવાળીના અને નવા વર્ષના હાર્દિક શુભકામનાઓ. આપ સૌનું ના આપણા બધાનું, પાલનપુર નગરની જનતાનું આરોગ્યમય જીવન બને, સુખી થાય એવી મા જગદંબાને હું પ્રાર્થના કરું છું. આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું. જનરલ બોર્ડમાં અગાઉથી જ અમે નક્કી કર્યું હતું કે ભાઈ, સારી રીતે આપણું બોર્ડ ચાલે અને એ પ્રમાણે મુદ્દા વાઇઝ ચર્ચા થાય. પરંતુ શરૂથી જ કોંગ્રેસના મિત્રોએ એકદમ હાવી થઈ અને ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા. મારા ઉપર પણ અને અહીંયા અમારા બેઠેલા ઉપર, સ્ટેજ ઉપર બેઠેલા કર્મચારી, અધિકારી ઉપર પણ ફાડીને અને કાગળો ફેંકવામાં આવ્યા. એમના કામ બાબતમાં પણ જોઈએ તો જે વચ્ચે બે ત્રણ વખતે એમને ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટે વોર્ડ નંબર 3ના કામમાં એક કામ ચાલુ કરાવેલું હતું તો ત્રણ વખત બંધ કરાવડાવ્યું. ત્રણ વખતમાં બે વખત તો ગાડી આવેલી એ પણ પાછી મોકલવામાં આવી. એટલે એમને કામ કરવા દેવું નથી અને ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના એ લોકો તાયફા કરતા હોય છે મીડિયા સામે ને એમના સામે. સાથે સાથે અમારા કને લિસ્ટ છે કે એ પ્રકારે એ લોકો એમ કે અમારા વિકાસના કામો નથી થયા. અંદાજે કરોડો રૂપિયાના કામો, 2.77 કરોડના કામો એમના વિસ્તારના અંદર કામો લેવામાં આવેલા છે. અલગ અલગ ગ્રાન્ટમાં લેવામાં આવેલા છે, અલગ અલગ રીતે લેવામાં આવેલા છે ને કામ પણ થયેલા છે. પણ એમને આજે જે પ્રકારનું એમનું વર્તન હતું એ જો કે એમના સંસ્કાર હતા. અમે અમારા સંસ્કાર ના ભૂલીને અમે આજે સારી રીતે ચાલે એ પ્રકારનું અમારું બધા જ નક્કી કરેલું હતું.
અને આજે આ પ્રકારે એમને વર્તન કર્યું એ આજે અમે બધા એના વખોડી કાઢીએ છીએ.
મિત્રો, હું અતુલ પ્રજાપતિ, ભાજપમાંથી સદસ્ય છું વોર્ડ નંબર 3માં. આજ રોજ સાધારણ સભાની મિટિંગ થઈ હતી અમારી, જેમાં પ્રમુખશ્રીના નેજા હેઠળ ખૂબ શાંતિથી ને સારી રીતે અમે આ બધા એજન્ડાના મુદ્દાઓ પ્રસ્થાપિત કર્યા હતા. તો વચ્ચેથી આશાબેન રાવલ, જે અમારા વોર્ડની સાથી સદસ્ય છે, કોંગ્રેસમાંથી જીતીને આવેલા છે, તેમણે રોડ માટેની બાબતની રજૂઆતો જે કરેલી છે તે તદ્દન ખોટી રજૂઆતો છે. આ રોડને રિપેરિંગ કરવા માટે 2થી 3 વાર એજન્સી આવી હતી રિપેરિંગ કરવા માટે. મેન્ટેનન્સની જવાબદારી આ રોડની જે તે એજન્સીવાળાની હોય કે 3 વર્ષ સુધીની લિમિટના અંદર જે લોકોને આ રોડ સરફેસિંગમાં કંઈ બી ખામી હોય તો એને પૂરી કરવાની એની જવાબદારી હોય, એ સહજ બધાને ખબર જ છે. છતાં પણ લોકોને ભ્રમિત કરવા માટે વારે ઘડીએ ખાલી સોશિયલ મીડિયા અને પોતે હાઇલાઇટ થાય તે રીતે આ પ્રકારની તેમણે આજે ખૂબ જ દુઃખદ ઘટના મને લાગી એમની કે આ રીતે ન કહેવું જોઈએ. લોકોના માટે થઈને, તમે પોતાની પ્રસિદ્ધિ માટે થઈને આ રીતની જે વાત થાય છે એ રીતે હું એમને વખોડી કાઢું છું. વાસ્તવિકના અંદર ત્રણ ત્રણ વાર જો એજન્સી ત્યાં આગળ ગાડી લેવા લઈને માલ નાખવા ગઈ હતી અને જો માલ ખરાબ નંખાય તો પછી વિરોધ કરવાનો આપણી ફરજ આવે છે. પહેલાંથી વિરોધ નાખ્યા પહેલાં એમણે વિરોધ કઈ રીતે કરી શકે એ સમજાવટ બહારની વસ્તુ છે. એટલે મારું કહેવાનું પ્રજાને પણ એ છે કે સાચી વસ્તુને તમે પહેલાં જાણો, સાચી પરિસ્થિતિને જાણ્યા પછી તમે એને જે તે વોર્ડના તમારા બીજા મેમ્બરોને તમે રજૂઆતો કરો, વાત કરો અને શું પરિસ્થિતિ સાચી છે તેના ઉપર તમે થોડું ધ્યાન રાખજો. બાકી વાસ્તવિકતાને આ રીતે છે, મેં તમને કીધી છે.
નગરપાલિકાની સભામાં સર્જાયેલા તોફાન બાદ રાજકીય માહોલ ગરમાયો છે. હવે જોવાનું એ રહ્યું કે પ્રશાસન આ મામલે કઈ કાર્યવાહી કરે છે. ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.